ડભોઈમાં વેગા પ્રાથમિક શાળાના પટાંગણમાં પોષણ ઉત્સવ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ હતી. ડભોઈ તાલુકામાં આવેલી વેગા પ્રાથમિક શાળાના પટાંગણમાં આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ, gujarat સરકાર દ્વારા પોષણ ઉત્સવ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈ તાલુકાના સીડીપીઓ શિલ્પાબેન પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન પટેલ, વેગા ડેરીના ચેરમેન રામજી રબારી, માજી સરપંચ સુરેશ ઠાકોર, જયેશ રબારી તેમજ અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં આંગણવાડીની બહેનોએ વિવિધ વાનગીઓ બનાવી હતી, જેમાં મકાઈ, જુવાર, બાજરી સહિતના મિલેટ્સનો ઉપયોગ કરીને વાનગીઓ બનાવવામાં આવી હતી. આ વાનગી સ્પર્ધામાં વિજેતાઓને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા હતા.
તંદુરસ્ત યુવતી તો તંદુરસ્ત બાળક, તંદુરસ્ત યુવાન અને તંદુરસ્ત ભારત. જે એ પૈકી જે 14, 15થી 18 વર્ષની આપણી યુવાવસ્થામાં દીકરી છે, એ દીકરીને પુનઃશક્તિના પેકેટ આપવામાં આવે છે અને એ પુનઃશક્તિના પેકેટની અંદર જે તત્વો હોય તેની તંદુરસ્તી સારી રહે. આ યુવતીને જે પુનઃશક્તિના પેકેટ આપવાના એનું કારણ એ છે કે તેની ભવિષ્યમાં તેના કુખેલ જન્મ લેનાર બાળક તંદુરસ્ત આવે એ માટે મોદી સાહેબે આ યોજના કાઢી છે અને તેનો આજરોજ ખૂબ સરસ વાનગી હરીફાઈ રાખવામાં આવી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.